તો વલસાડના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ. ધરમપુર, કપરાડા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ. વરસાદને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ. તો વલસાડ અને તેની આસપાસના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ધરમપુર, કપરાડા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આ વરસાદને લઈ ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. તરફ નવસારી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. વાંસદા તાલુકાના ઉપસળ ગામમાં વરસાદ. વરસાદને કારણે ડાંગરના પાકને નુકસાનની ભીતિ. નવસારી જિલ્લામાં પણ વરસાદી વાતાવરણ. વાતાવરણમાં પલટો આવ્યો અને વાંસદા તાલુકાના ઉપસળ ગામમાં વરસાદ વરસ્યો. આ વરસાદને કારણે ડાંગરના પાકને નુકસાન થઈ શકે છે તે પ્રકારની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. તો ડાંગ જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. વઘઈ અને સાપુતારામાં ધોધમાર વરસાદ. અચાનક વરસાદ ખાબકતા પાકને નુકસાન જવાની ભીતિ. ડાંગમાં પણ વરસાદી માહોલ. વઘઈ અને સાપુતારામાં ધોધમાર વરસાદ વરસ્યો. અચાનક વરસાદ વરસ્યો, જેના કારણે પાકને નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે.